આગળ વાત કરીએ Surendranagar જિલ્લાના સાયલાનું ચોરવીરા ગામ કે જ્યાં કોલસાની ખાણમાં ગેસ ગળતરના કારણે બે શ્રમિકોના મોત થયા છે અને શ્રમિકોના મોત મુદ્દે હવે કાર્યવાહી પણ કરવામાં આવી છે. જો કે આ સાથે એક શ્રમિક ઇજાગ્રસ્ત પણ થયો છે. આ કેસમાં બે આરોપીની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે હજુ એક આરોપી ફરાર છે. ચોરવીરા ગામની સીમમાં કોલસાની ખાણમાં ગેરકાયદે ખનન થતું હતું. મૃતક હર્ષદ અને હરેશ મૂડી તાલુકાના ઢોડિયા ગામના રહેવાસી હતા. સમગ્ર મામલે પોલીસે હાલ તો જમીન માલિક સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધી છે. બે લોકોને ઝડપી પાડ્યા, જ્યારે ફરાર એકની શોધખોળ ચાલી રહી છે. પાંચસો રૂપિયા મજૂરી ચૂકવી શ્રમિકોને જીવના જોખમે કોલસાની ખાણમાં ઉતારવામાં આવે છે અને પાછલા બે મહિનામાં સાત શ્રમિકોએ આ જ રીતે પોતાનો જીવ ગુમાવ્યો છે અને તેમ છતાં ખનીજ માફિયાઓ સામે કોઈ કાર્યવાહી નથી થઈ રહી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, આ સિલસિલો ક્યારે અટકશે? કયા પ્રકારની હવે કાર્યવાહીની જરૂર?
જી, Surendranagar ખનીજ ખાતા દ્વારા હાલમાં જે કુવાઓ ખને કાર્બોસેલ માટે કુવાઓ ખોદવામાં આવ્યા હતા તે કુવાઓનું બુરાન કરી દેવામાં આવ્યું હતું અને તે બુરાનને ફરીવાર ખોદી અને એમાંથી કાર્બોસેલ ગેરકાયદેસર કાઢવામાં આવતો હતો. તે દરમિયાન આ ગેસ ગળતરથી અનેક મજૂરોના મોત થયા છે. ત્યારે Surendranagar ના સાયલા તાલુકામાં જે ઘટના બની હતી તેમાં બે આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે અને એક હજી પણ ફરાર છે. ત્યારે એ ભૂસ્તર શાસ્ત્રીઓ દ્વારા એક કમિટી બનાવવામાં આવી છે, કલેક્ટરની નેજા હેઠળ એક કમિટી બનાવવામાં આવી છે, જે કમિટી એ સમગ્ર જિલ્લામાં હવે આવા જે કુવાઓ છે તેને બુરાન કર્યા બાદ ફરીવાર ન ખોદાય તેના ઉપર પૂરતું ધ્યાન આપશે. મામલતદાર, જિલ્લા પંચાયતના પ્રમુખો અને સરપંચોને સાથે રાખી અને એ જે મજૂરો આ કામ કરવા જાય છે તેમને ત્યાં કામ કરવા જવા માટે અટકાવવા માટે અને આ ગેર ગેસ ગટરમાં અન્ય લોકોના મોત ન થાય તે માટે કમિટીની રચના કરવામાં આવી છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. જો કે હાલ તો આ કમિટી છે જે કાર્બોસેલના કુવાઓ તેમને બુરવાની કામગીરી કરશે અને ફરી એક વખત ખુલે નહીં તેની પણ કામગીરી કરશે. આ સાથે જ અનેક મહત્વના સમાચાર.